9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવશે. દયાદરા ગામને રેલી નીકળી ભરૂચ રેલવે સ્ટેશન આંબેડકર પ્રતિમા પર ફુલહાર વિધિ કરશે. આ રેલીની આદિવાસી સમાજ મિટિંગ મળી, જેમાં રેલીને સફળ બનાવવા અંગે ચર્ચા કરવામાં આવી. આદિવાસી રેલીમાં જોડાવા જાહેર જનતા આમંત્રણ આપવામાં આવ્યું.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. 9મી ઓગસ્ટ એટલે આદિવાસી દિનની ઉજવણી. એ નિમિત્તે અમે દયાદરાથી રેલી લઈ અને રેલવે સ્ટેશન સુધી આવી રહ્યા છે. તો તમામ અમારા મિત્રોને જણાવવાનું કે જ્યારે પણ આપણે આવી કોઈક મોટી રેલીની અંદર આવ્યા છે, તો આ તો આપણો એક દિવસ છે, તો જે હથિયાર છે એ આપણી સંસ્કૃતિને લગતા જ હોય. આપણા આદિવાસી લોકો આદિકાળમાં એ હથિયાર લઈ અને પોતાનું જીવન ગુજારતા હતા. એ રીતના આવજો, બીજા કોઈક હથિયાર ના લાવશો, કારણ કે આપણા દિવસની અંદર આપણે એક મેસેજ આપવાનો છે. એ મેસેજ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ આખા ઇન્ડિયામાં જાય અને એક સારી છાપ પડે આપણી. અને આપણે સૌ માતા, બહેનો, નાના ભૂલકાઓ અને આપણા સિટીથી લઈ અને ગામડાથી લઈ તમામ લોકો ભેગા થવાના છે. તો તમામ લોકોને દિલથી જોહાર, ભાવભર્યું આમંત્રણ છે કે તમામ લોકો આવજો. અને મેન મુદ્દાની વાત કે આદિવાસી દિન છે એટલે તમામ લોકો આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં આવજો અને આપણા આદિવાસીની છાપ એ ગુજરાતમાં નહીં પરંતુ આખા ઇન્ડિયામાં, આખા વર્લ્ડમાં એ ગુંજે અને આપણો આદિવાસી સમાજ એ શિક્ષણની દ્રષ્ટિએ એક સારો મેસેજ પહોંચે. તમામ લોકો આપણા છોકરાઓને, બાળકોને એક એવી દિશા બતાવીએ કે ભણી ગણીને આપણો સમાજ આગળ વધે, કારણ કે ભણવું ગણવું એ આ દુનિયાની હરીફાઈમાં, આ ડિજિટલ જમાનાની અંદર આપણે કમ્પેર કરવું એ બહુ મુશ્કેલ બને છે. છતાંય આપણા જે બાળકો છે એમણે ભણવા ગણવામાં સહાય કરીએ અને આપણા બાળકોને એક શાળાનું પગથિયું બનાવે બતાવીએ, જેથી આપણા બાળકો ભવિષ્યની અંદર આપણા સમાજના જે પાયા છે એ મજબૂત થાય. અને ફરીથી જોહાર, ભાવભર્યું આમંત્રણ છે, તમામ લોકો આવજો. અમારી રેલી દયાદરા ખાતેથી ડેરોલ, ઠામ, કંથારિયા, શેરપુરા અને ત્યાંથી શ્રવણ ચોકડી અને શક્તિનાથ અને ત્યારબાદ સિવિલ રોડ પરથી લઈ અને સિવિલ રોડ થોડીક વાર રેલીનું જે છે એ બંધ રહેશે, કારણ કે ઘણા બધા દર્દીઓ ત્યાં દાખલ હોય છે, એટલા માટે થોડીક રેલી આગળથી ચાલુ કરીશું. ફરીથી શાલીમાર અને આપણે રેલવે સ્ટેશન સુધી જવાનું છે. ત્યાં રેલવે સ્ટેશન પર આપણા બાબા સાહેબ આંબેડકર અને વીર બિરસા મુંડા ભગવાન, જેમણે આપણે ફુલાર વિધિ કરવાની છે, ત્યારબાદ આભાર વિધિ કરવાની છે. અને ફરીથી તમે સૌ એક થઈએ અને આપણું જે બિરસા મુંડા ભગવાન જેવા ઇતિહાસ છે એ અબુઆ દેશમાં અબુઆ રાજ, અબુઆ દેશમાં અબુઆ રાજ ક્યારે આવશે? જ્યારે આપણે સૌ ભાઈઓ બહેનો ભેગા થઈ અને આપણા સમાજને એક સારી દિશાએ લઈ જઈએ અને આપણો સમાજ ફરીથી જય જોહાર અને જય આદિવાસી નારાથી આખા દેશ દુનિયાભરમાં ગુંજે એવી આશા. જય જોહાર, જય આદિવાસી.
જોહાર મિત્રો, આજની મિટિંગમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભરૂચના તલાવ હેમુભાઈના સ્થાનિક પર કરવામાં આવી છે. આ મિટિંગનો મુખ્ય મુદ્દા એ છે કે ભરૂચ અને ગામડાના લોકો એક થાય, જનજાગૃતિ આવે એ માટે આજે પહેલીવાર 9 ઓગસ્ટનું વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો તમામ મારા આદિવાસી સમાજના આગેવાનો, સર્વ આગેવાનો અમે ભાવભીનું આમંત્રણ કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી.